સમાચારમાં આગળ જોઈએ તો સુરતમાં તાપી koj way પરથી એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો છે. 2 દિવસ પહેલા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મરનાર માલિક અયુબ ઉંમર વર્ષ 59 છે, જે 2 દિવસ પહેલા ઘરેથી ગુમ થયા હતા. મૃતદેહ મળતા ફાયર અને police ટીમ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યો હતો. police દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં તાપી koj way પરથી એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો છે. 2 દિવસ પહેલા જે ગુમ થઈ હતી એ ફરિયાદ નોંધાઈ હતી, તે બાદ અયુબ મલિક નામના વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. અયુબ મલિકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગુમ થયાની ફરિયાદ દાખલ થઈ હતી, ત્યારબાદ koj way પરથી આ વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો છે. 59 ઉંમરના અયુબ મલિકનો સુરતમાં koj way પાસે મૃતદેહ મળી આવ્યો છે. ગુમ થયાની ફરિયાદ દાખલ થઈ હતી 2 દિવસ પહેલા અને હવે હાલ મૃતદેહ મળી આવ્યો છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જે અરવિંદ, જે સુરતમાં જે ઘટના koj way પરની જે ઘટના સામે આવી છે તેને લઈને શું છે વધુ વિગતો?
બિલકુલ, જે પ્રકારે સુરતનો રાંદેર વિયરકમ koj way ખાતે જે પ્રમાણેનો મૃતદેહ છે તે મળી આવ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો જે વડીલ વૃદ્ધ છે તેમની મિસિંગની ફરિયાદ પણ અરજી કરવામાં આવી હતી. ત્યારે 2 દિવસની શોધખોળ પરિવારજનો કરી રહ્યા હતા, પરંતુ આખરે સુરતનો જે રાંદેર વિયરકમ koj way છે ત્યાં koj way પાસેથી મૃતદેહ મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી અને તાત્કાલિક police અને ફાયર વિભાગની ટીમ દોડી આવી હતી અને લાસ્ટ પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. પરંતુ મહત્વનું છે કે પરિવારના જ્યારે આ વૃદ્ધનો અચાનક કયા કારણોસર મોત નીપજ્યું છે એટલે તે કારણ હવે જાણવાના ચક્રો ગતિમાન police દ્વારા કરવામાં આવી રહ્યા છે અને સાથે પરિવાર સાથે આ વૃદ્ધ રહેતા હતા અને 2 દિવસ પહેલા ગુમ થયા હતા, ત્યારે અત્યારે મૃતદેહ મળતા પરિવારજનો પણ શોકમાં છે. પરંતુ મહત્વનું છે કે સુરતનું ફાયર વિભાગ અને પીએ police અધિકારી ઘટના સ્થળે દોડી અને જે મૃતદેહનો કબજો લઈ અને પીએમ અર્થે ખસેડી અને જે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કયા કારણોસર આ વૃદ્ધની અહીં જે મૃતદેહ મળ્યો છે એટલે અનેક જે તપાસ હવે થઈ શકે છે. જી
જી અરવિંદ, તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ ખસેડવામાં આવ્યો છે, તેને લઈને આ આત્મહત્યા છે કે કોઈ મર્ડર છે તેને લઈને કોઈ વિગતો સામે આવી છે?
ચોક્કસ અનેક તર્ક વિતર્ક કહી શકાય, પરંતુ જે રીતનો આ વૃદ્ધનો જે મૃતદેહ મળી આવેલો છે તેને લઈને હવે police જે છે તપાસ કરી રહ્યો છે અને ખાસ કરીને જે રીતે પીએમ અર્થે જયારે બોડીને ખસેડવામાં આવ્યું છે એટલે પીએમ ના રિપોર્ટ બાદ ચોક્કસ કારણ બહાર આવી શકે છે કે કયા કારણોસર તેમનો જે મોત છે તે નીપજ્યું છે. પરંતુ હાલ koj way ખાતેથી જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યારે મૃતદેહને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હવે પોલીસે પીએમ અર્થે લાશને ખસેડી અને વધુ તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પરંતુ મહત્વનું કહી શકાય કે પરિવારજનો દ્વારા 2 દિવસ પહેલા વૃદ્ધ ગુમ થયા હતા અને આખરે આજે મૃતદેહ મળી આવતા તેમના માથે આબ ફાટ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે પરિવારજનો પણ આશા રાખી રહ્યા છે કે મોતનું ચોક્કસ કારણ પણ બહાર આવી શકે. જી.
જી અરવિંદ, મૃતકના પરિવારનું કોઈ નિવેદન સામે આવ્યું છે?
હાલ જે રીતની ઘટનાને લઈને જ્યારે પરિવારને 2 દિવસના શોધખોળ કરી રહ્યા હતા અને તેઓમાં મૃતદેહ મળી આવે એટલે સ્વાભાવિક છે કે હાલ પરિવારજનો નો એક આક્રંદ હોય છે. એટલે અત્યારે મીડિયા સમક્ષ કઈ બોલવા તૈયાર નથી, કારણ કે જે રીતની ક્યાંથી ક્યાં તેમની કડી જોડવી, કઈ રીતે ઘરેથી ગયા હતા, ઘરનો શું માહોલ હતો, એટલે અનેક તપાસ છે તે પોલીસ હવે કરી રહી છે અને પોલીસ સત્તાવાર જાહેર કરે ત્યારબાદ અને ખાસ કરીને પીએમના રિપોર્ટ બાદ સ્પષ્ટ કારણ બહાર આવી શકે છે. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર. સુરતના તાપી koj way પરથી મૃતદેહ મળી આવ્યો છે. 59 વર્ષના વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. જોકે 2 દિવસ પહેલા પરિવારે ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ અચાનક વૃદ્ધની લાશ મળી આવી હતી. હવે પોલીસ ચક્રમાન ગતિ કર્યા છે, તપાસ શરૂ કરી છે.